टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિજયગર. પ્રાઇમ 9માં આજે ચાર અલગ અલગ મુદ્દાઓની વાત કરીશું. પહેલો મુદ્દો નડિયાદમાં ચાલી રહેલા ધર્માંતરણના ખેલનો છે. બીજો મુદ્દો ખેડૂતોના વિરોધનો છે. ત્રીજો મુદ્દો સાબરકાંઠાના હિંમતનગરમાં થયેલા વધુ એક ઉઠમણાનો છે અને ચોથો મુદ્દો અમરેલીના એક દાનવીરનો છે. આ તમામ મુદ્દાઓ વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ નડિયાદમાં ચાલી રહેલા ધર્માંતરણ વિશે. દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધી રાજ્યમાં મોટા પાયે ખ્રિસ્તી ધર્માંતરણ ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના ફંડથી લોકોને લોભામણી લાલચ આપવામાં આવે છે. ધીમે ધીમે તેમનું બ્રેઇન વોશ કરવામાં આવે છે અને પછી તેમનું ધર્માંતરણ કરી દેવામાં આવે છે. આ બધું જ એક સુવ્યવસ્થિત આયોજનના ભાગરૂપે કરવામાં આવી રહ્યું છે. જો કોઈના દ્વારા માહિતી મળે તો ધર્માંતરણના આરોપી પકડાય છે, નહીં તો તેઓ લોકોનું ધર્માંતરણ કરવાની પ્રક્રિયા ચાલુ જ રાખે છે. નડિયાદમાં પણ સ્ટીવન નામનો શખ્સ અત્યાર સુધી લોકોનું ધર્માંતરણ કરતો હતો, પરંતુ કેવી રીતે તેનો ખેલ ખતમ થયો તેની આજે વિગતવાર વાત કરીશું તો તમને ખ્યાલ આવશે કે હિન્દુઓને કેવી રીતે ખેંચી ખેંચીને ખ્રિસ્તી ધર્મમાં લઈ જવામાં આવે છે. 9 સપ્ટેમ્બરનો એ દિવસ હતો જ્યારે નડિયાદ શહેરના રામ તલાવડી વિસ્તારમાં આવેલા એક મકાનમાં સભા ચાલી રહી હતી. આ સભામાં દાહોદ અને તાપી જેવા અંતરિયાળ વિસ્તારમાંથી લોકોને બોલાવવામાં આવ્યા હતા. સેમિનારના નામે જે લોકોને બોલાવ્યા હતા તે તમામ લોકો એસસી એસટી સમુદાયના હતા. તેઓ ભોળા અને ગરીબ હતા. તેમને રૂપિયાની જરૂરિયાત લાગતી હતી અને એટલે જ તેમને રૂપિયાની લાલચ આપીને સેમિનારના નામે બ્રેઇન વોશ કરવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન હિન્દુ સેનાને જાણકારી મળી કે રામ તલાવડી વિસ્તારમાં લોકોને બહારથી બોલાવીને ધર્માંતરણ કરાવવામાં આવી રહ્યું છે. માહિતી મળતા જ હિન્દુ સેનાના આગેવાન સહિત કાર્યકરો સ્થળ પર પહોંચ્યા અને હિન્દુઓની બળજબરીપૂર્વક થઈ રહેલી ધર્માંતરણની કામગીરી અટકાવી. આ દરમિયાન સ્ટીવન હિન્દુ સેનાના આગેવાનોને પોલીસને જાણ ન કરવા આજીજી કરી રહ્યો હતો. દેખાવે સાવ ભોળો લાગતો સ્ટીવન, ઈરાદા તેના ખતરનાક હતા અને અમે તમને એ પણ જણાવીશું. પરંતુ તે પહેલા 9 સપ્ટેમ્બરના રોજ હિન્દુ આગેવાન સાથે સ્ટીવન સાથેનો સંવાદ શું હતો એ સાંભળો.
કેમ કે અહીંયા તમે આ બધાને બેસાડે, તમારે લાયસન્સ છે? એમ નહીં, અહીંનું લાયસન્સ છે? તમે હમણાં શું બોલાવે છો? ભાડા ચિઠ્ઠી નહીં. આ બધા બહારથી તમે બોલાયા છે. આદિવાસી સમાજના મારા બધા છોકરાઓ છે બધા. તમે આવીને એમને ધર્મ પરિવર્તન કરાવો છો એવું મને દેખાઈ રહ્યું છે. અમારે પાકી ઇન્ફોર્મેશન પણ છે. કંઈ નહીં, જે સાચું હશે એ સરકાર, પોલીસ તંત્ર તપાસ કરશે. મારો કોઈ વિરોધ કરવો નથી, પણ તમે આ જે કરો છો એ ખોટું છે, ગેરવ્યાજબી છે. તમે તમારી પૂજા કરો, અમે ના નહીં પાડતા, બરોબર? પણ ધર્મ પરિવર્તન ના કરાવવું જોઈએ, એ ખોટું છે. અમે ક્યારે કોઈ ધર્મ પરિવર્તન કરાવીએ છીએ? ધર્મ પરિવર્તન છે. આ બધા છોકરા હમણાં બોલે કે અમે આદિવાસી સમાજથી આવીએ છીએ, પ્રકૃતિ પૂજક છીએ, અમે બધા દાહોદ થયા છે. એમના ચહેરા કઈ આપે છે, એમનું આધાર કાર્ડ કહેશે કે ક્યાંથી આવ્યા છે, સમજો. એમાંથી કોઈ મેકવાન નથી, સમજો. આ બધાને અટક જુઓ તમે, કોઈક સેનવા હશે, કોઈક એવા જ હશે બધા. એટલે તમે યાર, હું તમારી હાથ જોડું કે તમે આ દેશમાં છે ને શાંતિથી રહો અને રહેવા તો બધા આપણે ભેગા થઈને રહીએ ભાઈઓની જેમ. અહીં દરેક ધર્મ બધા એક જ છે, બધું અલગ અલગ નહીં ભાઈ હો.
જ્યારે હિન્દુ આગેવાન અને સ્ટીવનનો સંવાદ ચાલી રહ્યો હતો ત્યારે પોલીસ પણ રસ્તામાં જ હતી. જોકે તે પહેલા ન્યૂઝ કેપિટલની ટીમ પણ સ્થળ પર પહોંચી. ન્યૂઝ કેપિટલની ટીમે જ્યારે સ્ટીવનને સવાલો કર્યા તો જવાબ આપવામાં સ્ટીવનનો પરસેવો છૂટી ગયો. તેના ચહેરા પરના હોશ ઉડી ગયા, જેના પરથી એ સ્પષ્ટ થયું કે તે કંઈક છુપાવી રહ્યું છે અને મીડિયા સમક્ષ ખોટું બોલી રહ્યું છે.
સેમિનાર ચાલે છે.
શેનો ચાલે?
આ અમારે પ્રાર્થના સંઘ.
પ્રાર્થના સભાનો. તો આ લોકો બહારથી કેમ બોલાય? એના સ્થાનિક લોકો સેમિનારમાં
બધાને ઓપન આમંત્રણ છે, જે બી આવી શકે, છૂટી છે.
અહીંના લોકલ કોણ છે આમાં?
લોકલ છે ને, તારા છે છોકરી.
કોણ? એક જ?
છે ને, લારસન છે.
હા, પછી આ ઓછામાં ઓછા 30થી 40 જણા અહીં બેઠા છે, એમાંથી 10 માણસ અહીંના છે.
પાછળ અલગ અલગ જગ્યાએ. ના, એમાંથી નહીં, પણ અલગ અલગ જગ્યાએથી, આખા જ્યાંથી આવો એ રીતે છૂટી છે.
ધર્મ પરિવર્તન નથી કરાવતા?
ના, બસ બસ.
ખાલી પૂજા પાઠ કરો?
ના, સેમિનાર છે.
શું શીખવાનું સેમિનારમાં?
એમાં સેમિનારની અંદર જીવન, આધ્યાત્મિક જીવન કેવું હોય, કેવી રીતે ચાલવું, એના સંબંધિત.
સ્ટીવનનો ભાંડો ફૂટી ગયો હતો એટલે તે ગલ્લા તલ્લા કરી રહ્યો હતો. આખરે હિન્દુ સંગઠનોએ ફરિયાદ કરતા જ પોલીસ સ્થળ પર પહોંચી. આ દરમિયાન પોલીસ ત્યાં પહોંચતા જ સ્ટીવનના ધર્માંતરણના ખેલનો પર્દાફાશ થઈ ગયો. પ્રથમ તબક્કે તો સ્ટીવન અને તેના મળતિયાઓએ અહીં ફક્ત ધાર્મિક સંદેશ ચાલી રહ્યો હોવાનો ડોળ કર્યો, પરંતુ જે લોકો ધર્માંતરણ કરવા આવ્યા હતા તે તમામ લોકો અંતરિયાળ વિસ્તારના એસસી એસટી હોવાનું જણાવ્યું. દાહોદ અને તાપી પંથકમાંથી આવેલા 59 લોકોમાંથી 9 સગીર હતા. આ લોકોને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવવાની પ્રક્રિયા ચાલતી જ હતી ત્યાં પોલીસ પહોંચી ગઈ અને નડિયાદમાં ચાલતા આંતરરાષ્ટ્રીય રેકેટની પોલ ખુલી ગઈ. સમગ્ર ઘટનાને લઈ પોલીસે 30 સપ્ટેમ્બરના રોજ સ્ટીવન મેકવાન નામના મુખ્ય આરોપીની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તેના રિમાન્ડ દરમિયાન ચોંકાવનારા ખુલાસા પણ થઈ રહ્યા છે.
સ્ટીવન કેવી રીતે લોકોને પોતાને ત્યાં બોલાવીને ધૂણાવતો હતો તે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. ધાર્મિક વિધિના નામે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો તે આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. મળતી માહિતી પ્રમાણે સ્ટીવન લોકોને પાણીમાં ગોળીઓ નાખીને પીવડાવતો, ત્યારબાદ લોકો ધૂણવા લાગતા અને થોડીવાર ધૂણ્યા પછી લોકો સાજા થઈ જતા. પછી તે લોકોને કહેતો કે ઈસુ ખ્રિસ્તે તેમને સાજા કર્યા છે. ત્યારબાદ લોકો ધર્માંતરણ માટે તૈયાર થઈ જતા હતા. પોલીસના દાવા પ્રમાણે સ્ટીવનના ધર્માંતરણના તાર નડિયાદથી લઈને છેક નેપાળ સુધી ફેલાયેલા છે. તે વર્ષ 2023થી 2025 દરમિયાન 6થી 7 વખત નેપાળનો પ્રવાસ કરી ચૂક્યો છે. સ્ટીવનના બેંક એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં 1 કરોડથી વધુની રકમના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. તેવામાં સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે કોઈ મોટો વ્યવસાય ન કરતા સ્ટીવનના ખાતામાં આટલી મોટી રકમ આવી ક્યાંથી? પોલીસનું કહેવું છે કે સ્ટીવન રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ નામની જે સંસ્થા ચલાવે છે તેણે આ સંસ્થાનું રજિસ્ટ્રેશન પણ પૂર્ણ કરાવ્યું નથી. એટલું જ નહીં, સરકારના નિયમ મુજબ આ સંસ્થાનું કોઈ નેશનલાઇઝ બેંકમાં એકાઉન્ટ પણ નથી, જેને લઈ અનેક શંકાઓ ઉઠી રહી છે. પોલીસના દાવા પ્રમાણે ગુજરાતમાં સ્ટીવનનું નેટવર્ક વડોદરા, દાહોદ, ફતેપુરા, સુરતના ગ્રામ્ય વિસ્તાર, વ્યારા અને સુખસરમાં ફેલાયેલું છે. જ્યારે દેશની વાત કરીએ તો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ગ્વાલિયર, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઓડિશા, આંધ્રપ્રદેશ અને નેપાળમાં આખું નેટવર્ક ફેલાયેલું છે. સ્ટીવનના રિમાન્ડ દરમિયાન પોલીસે તેનો મોબાઈલ, લેપટોપ અને તેની સાથે જોડાયેલા લોકોના મોબાઈલ જપ્ત કર્યા છે. તેની રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ નામની સંસ્થાનો ડેટા પણ જપ્ત કર્યો છે, જેમાંથી પોલીસને 1.5 લાખ જેટલા ડેટાબેઝ મળ્યા છે. મોટાભાગના ફોટો અને વિડીયો છે. આ ફોટો અને વિડીયો સ્ટીવન જ્યારે લોકોનું ધર્માંતરણ અને બાપ્તિસ્મા વિધિ કરતો તે સમયે બનાવતો હતો, કારણ કે ધર્મ પરિવર્તનની વિધિમાં આખરી પડાવ બાપ્તિસ્માની વિધિ હોય છે. આ વિધિ થઈ ગયા બાદ વ્યક્તિ ધાર્મિક રીતે ખ્રિસ્તી બની જતો હોય છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ વિધિના ફોટો અને વિડીયો સ્ટીવન આગળ મોકલાવતો હતો અને આ રીતે પોતાની કામગીરી બતાવતો હોઈ શકે છે. જોકે પોતાની સારી કામગીરી બતાવવા માટે બનાવેલા ફોટો અને વિડીયો જ હાલ સ્ટીવન માટે મુશ્કેલી રૂપ બની ગયા છે. સ્વાભાવિક રીતે જ આખા દેશમાં સ્ટીવનની સંસ્થાનું નેટવર્ક ફેલાયેલું છે, એટલે તે પોતે એકલા હાથે તો કામ નથી જ કરતો હોય, તેની સાથે બીજા પણ લોકો સંકળાયેલા હશે. આ લોકો નડિયાદમાં જ રહેતા હોવાની અને હજુ પણ ધર્માંતરણની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં હજુ પણ અન્ય લોકોના નામ ખુલે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હવે ખ્રિસ્તી ધર્મમાં બાપ્તિસ્મા વિધિ શું હોય છે તે જાણવું પણ જરૂરી છે. જે રીતે હિન્દુઓ કુંભના મેળામાં નદીમાં ડૂબકી મારીને નદીના જળથી પવિત્ર થયાની અનુભૂતિ કરે છે, તેવી જ રીતે ખ્રિસ્તીમાં બાપ્તિસ્મા હોય છે.
બાપ્તિસ્મા એટલે પાણીમાં ડૂબકી મારવાની વિધિ. ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરતી વખતે વ્યક્તિએ ફરજિયાત બાપ્તિસ્મા વિધિ કરવી પડે છે. જ્યાં સુધી આ વિધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી વ્યક્તિ ખ્રિસ્તી બનતી નથી. જેથી ધર્મ પરિવર્તનનો ધંધો ચલાવતા સ્ટીવન જેવા લોકો આ વિધિ કરવા માટે કોઈ પણ સ્થળ અને કોઈ પણ ચીજ વસ્તુનો ઉપયોગ કરતા હોય છે. મળતી માહિતી પ્રમાણે ઘરમાં અનાજ ભરવાના પીપળામાં પાણી ભરીને વિધિ કરાવાતી હતી. ક્યાંક નદીમાં આ વિધિ કરાવાતી હતી તો ક્યાંક ઘરમાં બનાવેલા પાણીના કુંડમાં બાપ્તિસ્માની વિધિ કરવામાં આવતી હતી. પોલીસને આ વિધિને લગતા ઘણા બધા ફોટો અને વિડીયો પણ મળ્યા છે અને એના આધારે તપાસ ચાલી રહી છે.
જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે, જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે, એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવે છે.
બીજી તરફ નડિયાદમાં ચાલતી ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિને લઈ પોલીસની કાર્યવાહી બાદ હવે નડિયાદ મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી ગઈ છે. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં રહેતી નડિયાદ મહાનગરપાલિકાને સ્ટીવનના ઘરનું દબાણ દેખાયું ન હતું, પરંતુ પોલીસ ફરિયાદ અને હિન્દુ સંગઠનોની રજૂઆત બાદ કોર્પોરેશનના ધ્યાને આ દબાણ આવ્યું અને સ્ટીવનને ભાડાના મકાનમાં કરેલું દબાણ 7 દિવસમાં હટાવી લેવા ઘરની બહાર સૂચના લગાવી દેવાઈ છે, જેને લઈ હિન્દુ સંગઠનોએ નારાજગી વ્યક્ત કરી છે. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે જ્યારે સ્ટીવન ખોટા કામ કરતો હોવાનું સાબિત થઈ ગયું છે તો તેને 7 દિવસનો સમય શા માટે આપવામાં આવ્યો છે? કોર્પોરેશન દ્વારા કેમ તાત્કાલિક દબાણ હટાવવામાં નથી આવતું, તેવા સવાલો હિન્દુ સંગઠનો કરી રહ્યા છે. આ બધાની વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે સ્ટીવનની સંસ્થાને ફંડિંગ કોણ કરતું હતું? તેના ખાતામાં 1 કરોડથી વધારેની રકમ કોણે મોકલી? તે નેપાળના પ્રવાસે જઈને શું કરતો હતો? અત્યાર સુધી તેણે કેટલા લોકોનું ધર્માંતરણ કરાવ્યું? ધર્માંતરણ માટે તે લોકોને કયા પ્રકારની લાલચ આપતો હતો? આ તમામ સવાલોના જવાબ હજુ મેળવવાના બાકી છે, પરંતુ જે રીતે ધર્માંતરણનો આખો ખેલ ચાલી રહ્યો હતો તેને જોતા હવે હિન્દુઓ માટે આગામી સમયમાં ખૂબ જ ખરાબ સમય આવી શકે છે. તમને કદાચ વિશ્વાસ ન આવે, પરંતુ જો અત્યારે રાજ્યના હિન્દુઓ નહીં જાગે તો એક સમય એવો આવશે કે ધર્મ પરિવર્તનના કારણે હિન્દુઓની વસ્તી ખ્રિસ્તી અને મુસ્લિમ ધર્મ કરતાં પણ ઓછી થઈ જશે. આવું ન થાય તે માટે લોકોએ જાગૃત થવાની જરૂર છે. કોઈ વ્યક્તિ ગમે તેવી લાલચ આપે પણ તેની લાલચમાં આવ્યા વિના પોતાના ધર્મને વળગી રહેવું જોઈએ, એ પણ એક ધર્મનું પાલન જ છે. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.